અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શ્રી રામ જન્મભૂમિ આજે બામણસાગર મહાદેવના સવારના આઠ વાગ્યાથી બપોરના બાર ત્રીસ વાગ્યા સુધી દરેક અયોધ્યા શ્રી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શ્રી રામ જન્મભૂમિ આજે બામણાસાગર મહાદેવ સવારના આઠ વાગ્યાથી બપોરના સાડા બાર વાગ્યા સુધી ગામની દરેક શેરીઓમાં શોભાયાત્રા નીકળી હતી, જેમાં દરેક સમાજના ભાઈઓ તથા બહેનો અને ધર્મપ્રેમી જનતાએ ભાગ લીધો હતો. બામણસા ગીરની દરેક શેરીઓમાં ભગવાન શ્રી રામચંદ્રજીની શોભાયાત્રા નીકળી હતી. ત્યાર પછી બાર ત્રીસ વાગ્યે રામજી મંદિરે તે પૂર્ણ કરવામાં આવી હતી. અયોધ્યામાં શ્રી રામચંદ્ર ભગવાનની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી. ત્યાર પછી બામણસા ગીરમાં રામજી મંદિરે મહારથીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તો મહાઆરતી પૂર્ણ થયા પછી મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તો દરેક ધર્મપ્રેમીના લોકો, ભાઈઓ તથા બહેનોએ લાભ લઈ અને પોતપોતાની ઘરે રંગોળી કરી દીવડા પ્રગટાવ્યા હતા અને આનંદ ઉલ્લાસ સાથે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. આજે પાંચસો વર્ષની આતુરતાનો સમય જ્યાં આજે અયોધ્યા શ્રી રામલલાની પ્રતિષ્ઠા થઈ હતી. સમગ્ર બામણસા અયોધ્યામય બન્યું હતું. જગદીશ અદવરિયું, Mahadev news, ગીર સોમનાથ.